ઓમ વિઘ્નેશ્વરાય વરદાય સુરપ્રિયાય લંબોદરાય સકલાય જગદ્દિતાય નાગાનનાય શ્રુતિયજ્ઞવિભૂષિતાય ગૌરીસુતાય ગણનાથ નમો નમસ્તે. હર હર મહાદેવ. બધા પારિવારિક મિત્રોને તમારા બધાનું Aashirwad Jyotish ચેનલમાં મિત્રો હાર્દિક સ્વાગત છે. મિત્રો, હંમેશાની પરંપરા મુજબ ધાર્મિક માહિતી લઈ અને ફરીથી આપની આગળ આવ્યા તો આજે આપની આગળ રજૂ કરવા એક એવા દેવની વાત કરવા જઈ રહ્યા છે મિત્રો, કે જે દરેક ધાર્મિક કાર્યમાં અને દરેક માંગલિક કાર્યમાં જેની સૌથી પહેલાં પૂજા થતી હોય એવા દેવની આજે વાત કરવી છે. આમ તો તમે સમજી ગયા હોય કે જેની પહેલી પૂજા હોય તે કોણ હોય, તો કે તે હોય ગણપતિ બાપા. તો એવા ગણેશજીની વાત કરવા માટે આજ તમારી આગળ અમે આવ્યા. તો ગણપતિ બાપા એટલે આમ તો રિદ્ધિ સિદ્ધિના દાતા કહેવામાં આવ્યા, પણ મિત્રો ગણપતિ બાપા એક એવા પવિત્ર દેવ છે કે જે દરેક કાર્યની અંદર એની પહેલી પૂજા કરી અને એનું સ્થાપન કરી દેવાથી આપણા માંગલિક કાર્યની અંદર કોઈ પણ પ્રકારનું નાનું કે મોટું વિઘ્ન ના આવે, કારણ કે એનું નામ જ વિઘ્નેશ્વર છે કે જે દરેક વિઘ્નોને હરી લે તેનું નામ વિઘ્નેશ્વર કહેવામાં આવે. તો એવા ગણપતિ બાપાની વિશે આજ વાત કરીએ મિત્રો. તો શિવજી અને મા પાર્વતીના દીકરા, રિદ્ધિ અને સિદ્ધિના દાતા અને લાભ અને શુભના પિતા એવા ગણપતિ બાપા કે જે દરેક કાર્યની અંદર પેલી પૂજા થતી હોય ને કદાચ હિન્દુ સનાતન ધર્મની અંદર કોઈ ઘર એવું નહીં હોય કે જ્યાં મંદિરની અંદર ગણપતિ બાપાની મૂર્તિ ન હોય, ગણપતિ બાપા બિરાજમાન ન હોય. દરેક ઘરની અંદર પૂજાતા દેવ એટલે ગણપતિ બાપા. તો આવા ગણેશજી વિશેની વાત કરીએ તો દરેક કાર્યમાં આગેવાન હોય, શિવજી અને પાર્વતીજીના દીકરા હોય એવા ગણેશજી એ વિઘ્નેશ્વર કહેવામાં આવે છે. અને આમ તો મિત્રો ગણેશજી વિશેની વાત આપણે ઘણી બધી સાંભળી હોય. ગણેશજીને પ્રિયમાં પ્રિય કોઈ નૈવેદ્ય હોય તો એ મોદક કહેતા લાડવાના નૈવેદ્ય કહેવામાં આવે છે. ગણપતિ બાપા વિશેના શ્લોક પણ શાસ્ત્રમાં ગણેશજી વિશેના શ્લોક અનેક બતાવવામાં આવ્યા છે અને તે બધા શ્લોકમાંથી જે કોઈ શ્લોક ફાવે તેના પાઠ કરવાથી આપણા બધા વિઘ્નનો નાશ થઈ જાય. એના સ્તોત્રનું નામ પણ સંકટ નાશન સ્તોત્ર કહેવામાં આવે. અને ગણપતિ બાપાના જો નામનો ખાલી જાપ કરવામાં આવે તો પણ એના બારે બાર નામ લેવાથી દરેક પ્રકારના વિઘ્ન દૂર વયા જાય. આપણા ઘર પરિવાર ઉપર કોઈ પણ તકલીફ હોય તો એ તકલીફ દૂર થઈ જાય. ઘરની અંદર રીધિ સિદ્ધિ અને લાભ શુભનો હંમેશા માટે નિવાસ થઈ જાય. તો આવા ગણેશજી વિશેની મિત્રો આપણે વાત કરીએ તો ગણેશજીનું જપ તપ અને પૂજાપાઠ કરવા બહુ ઉત્તમ છે. આમ તો દરેક મહિનાની ચોથને દિવસે અથવા તો જો ન પહોંચાય તો ભાદરવા મહિનાની જે મોટી ચોથ આવે કે જેને ગણેશ ચોથ અને ગણપતિ ઉત્સવ તરીકે આપણે મનાવતા હોય, ત્યારે ગણેશજીને સ્થાપન કરી અને ગણેશજીને સ્નાન કરાવી દૂધથી, દહીંથી, ઘીથી, મધથી અને સાકરથી નવરાવી તેની ઉપર નવા સિંદૂરનું લેપન કરી અને એને યજ્ઞોપવિત કહેતા જનોઈ પહેરાવી તેને ફૂલનો હાર અર્પણ કરવો, તેને નૈવેદ્ય ધરવું અને એને સ્થાપનમાં બિરાજમાન કરી ત્યાં દીવો, ધૂપ, દીપ એવું બધું કરવાથી ગણેશજી આપણા ઘર પરિવારના દરેક વિઘ્નનો નાશ કરી નાખે.
આવા ગણપતિ બાપાની વાત કરીએ તો એના શ્લોકમાં પણ એટલો બધો મહિમા બતાવવામાં આવ્યો છે કે એના શ્લોકની અંદર પણ એવું કહેલું છે કે વિદ્યાર્થી લભતે વિદ્યા, ધનાર્થી લભતે ધનમ, પુત્રાર્થી લભતે પુત્રમ, મોક્ષાર્થી લભતે ગતિમ. એટલે કે ગણેશજીનો મંત્રનો જાપ કરવાથી વિદ્યાર્થીઓને વિદ્યામાં લાભ મળે, જેને પુત્ર પ્રાપ્તિ કરવી હોય તેને પુત્ર મળે, ધનની જેને આશા હોય તેવા વ્યક્તિઓને ધન મળે અને જેને મોક્ષની આશા હોય તેને પણ સારી એવી ગતિ મળી જાય. તો આવા ગણેશજી દરેક કાર્યમાં વિઘ્ન હરતા, આગવું સ્થાન ધરાવતા અને દરેક કાર્ય સિદ્ધ કરાવનાર દેવ છે. ગણેશજી વિશેના અનેક શ્લોક બનાવવામાં આવ્યા, અનેક અનેક પ્રકારના સ્તોત્ર પણ બનાવવાના આવ્યા અને ગણેશ પુરાણની અંદર ગણપતિ બાપાનો આખે આખો મહિમા ગાવામાં આવ્યો. અને આમ તો મિત્રો આપણે વાત કરીએ તો બધાએ બધા શાસ્ત્રમાં એવું લખેલું છે કે શાસ્ત્ર ગણેશજીના હાથે કહેવામાં આવ્યા છે. એના ગુરુજી બોલતા ગયા અને ગણપતિ બાપા તેનું લખાણ કરતા ગયા. એટલે ગણેશજીને એ વિદ્યાના પણ દેવ આપણે માની શકીએ. એવા ગણપતિ બાપાની આપણે વાત કરીએ છીએ તો સવારે ઉઠી અને સવારે ધૂપ દીવા કરીએ તે ગણેશજીનું સ્મરણ માત્ર કરવાથી આપણા ઉપર કોઈ પણ વિઘ્ન આવવાનું હોય તો તે વિઘ્નનો નાશ થઈ જાય. કોઈ પણ મંદિરની અંદર જઈએ તો મંદિરમાં પણ ગણેશજી અને ભગવાન હનુમાનજી મહારાજ બિરાજમાન હોય છે. તે સામસામા બેસેલા હોય તેના દર્શન કરી અને પછી નિજ મંદિરમાં આપણે પ્રવેશવાનું હોય. તો આવા ગણેશજી ભગવાન દરેકે દરેકના ઘરની અંદર બિરાજમાન હોય, દરેકની ઉપર સારા આશીર્વાદ આપે, દરેકના ઘરમાં રિદ્ધિ સિદ્ધિ અને લાભ શુભની પ્રાપ્તિ થાય. એવા ગણેશજી ભગવાન કે જેની પૂજા કરવાથી બધા દેવો પણ રાજી થઈ જાય, કારણ કે પેલી પૂજાનો અધિકાર ભગવાન ગણપતિ બાપાને આપવામાં આવ્યો છે. તો આવા ગણેશજી વિશેની આજ વાત કરીએ મિત્રો, તો ગણેશજી ભગવાનની હમણાં ચોથ આવશે ત્યારે ભાદરવા મહિનામાં અત્યારના સમય પ્રમાણે તો અનેક ગલીઓમાં અનેક અનેક લોકો અલગ અલગ ગણપતિ બાપાનું સ્થાપન કરે છે. 5 દિવસ, 7 દિવસ, 9 દિવસ અને 11 દિવસ ગણેશજીનું સ્થાપન રાખી ગણપતિ બાપાના સવાર સાંજ ધૂપ દીવા, ધૂન, કીર્તન અને સાંજે દાંડિયા રાસ જેવો પ્રોગ્રામ રાખે. હારોહાર ભેગી ભગવાન સત્યનારાયણ ભગવાનની કથા પણ અમુક જગ્યાએ થતી હોય, ક્યાંય હોમ હવન પણ થતા હોય. આરોસ પારોસના બધા વ્યક્તિઓ આનંદપૂર્વક ગણપતિ બાપાનો આ ઉત્સવ મનાવતા હોય. તો આવા ગણપતિ બાપા વિશેની મિત્રો આપણે જ્યારે વાત કરતા હોય ત્યારે કાયમ માટે ગણેશ બાપાને વિઘ્નેશ્વર કહેવામાં આવ્યા અને એના શ્લોકમાં પણ એવું આવે કે વિઘ્નેશ્વરાય વરદાય સુરપ્રિયાય, કારણ કે એનું નામ જ વિઘ્નેશ્વર છે. બીજા શ્લોકની વાત કરીએ તો વક્રતુંડ મહાકાય સૂર્યકોટિ સમપ્રભ નિર્વિઘ્નમ કુરુ મે દેવ સર્વ કાર્યેષુ સર્વદા. કે હે ગણેશજી બાપા, અમારા ઘર પરિવારના, અમારા જીવનના દરેક કાર્ય તમે નિર્વિઘ્નતાથી પાર પાડો એવી પ્રાર્થના ગણેશજીને કરવામાં આવે.
ગણેશજી એટલે આમ તો દરેક વિઘ્નના હર્તા કહેવામાં આવે. શાસ્ત્રની અંદર પણ દરેક શાસ્ત્રમાં ગણપતિ બાપાનું બહુ આગવું મહત્ત્વ બતાવવામાં આવ્યું છે. અને ગણેશ બાપાની પૂજા એ હિન્દુ સનાતન ધર્મની અંદર દરેક ઘરની અંદર થતી હોય. ક્યાંક મંદિરની અંદર મૂર્તિ તો ક્યાંય છબી બિરાજમાન હોય. કોઈ પણ હિન્દુ દેવસ્થાનની અંદર, કોઈ પણ મંદિરની અંદર જઈએ તો ત્યાં પણ ગણપતિ બાપા બિરાજમાન હોય. આપણે મંગલ કાર્ય એટલે કે લગ્ન જેવું મંગલ કાર્ય કરતા હોય, નવા મકાનનું પાયાનું મુહૂર્ત થતું હોય, વાસ્તુ થતું હોય, કોઈ પણ પ્રકારનો હોમ હવન કે યજ્ઞ થતા હોય તો તેમાં પણ ગણેશજીની પૂજાનું બહુ મહત્ત્વ બતાવવામાં આવ્યું અને તે પૂજા કરવાથી બધા દેવો આપણા કાર્યને સિદ્ધ થવાના આશીર્વાદ આપે છે. આવા ગણેશજીનો મહિમા શાસ્ત્રમાં બહુ મોટો બતાવવામાં આવ્યો મિત્રો. અને એના શ્લોકની અંદર પણ એના દરેક નામનું વર્ણન એ રીતે કરવામાં આવ્યું કે પ્રણમ્યમ શીર્ષાદેવમ ગૌરીપુત્ર વિનાયકમ ભક્તવત્સ સમરે નિત્યમ આયુ કામાર્થ સિદ્ધિઅર્થમ પ્રથમમ વક્રતુંડમ ચ એકદંતમ દ્વિતીયકમ તૃતીયમ કૃષ્ણપિંગાક્ષમ ગજવક્તમ ચતુર્થકમ લંબોદરમ પંચમમ ચ ષષ્ઠમ વિકટમેવ ચ સપ્તમમ વિઘ્નરાજં ચ ધૂમ્રવર્ણત્રહાસ્તકમ નવમમ ભાલચંદ્રમ તુ દશમમ તુ વિનાયકમ એકાદશમ ગણપતિ દ્વાદશે તુ ગજાનન દ્વાદશે તાની નામાની ત્રિસંધ્યય પ્રથેનર ન ચ વિઘ્ન ભયમ તસ્ય સર્વસિદ્ધિકરમ પ્રભુ. એટલે કે આ બારે બાર નામ લેવાથી કોઈ પણ પ્રકારના જીવનમાં વિઘ્ન ના આવે, આપણા દરેક કાર્ય સિદ્ધ કરાવી દે એવા ગણેશજી મહારાજ હિન્દુ સનાતન ધર્મના આરાધ્ય દેવ કહેવામાં આવ્યા છે. અને દરેક નાના મોટા પ્રોગ્રામની અંદર <clears throat> એની પૂજા કરી અને કાર્યની શરૂઆત થાય અને કાર્ય સફળ થાય છે મિત્રો. તો આવા ગણેશજી વિશેની આજે તમને વાત કરી. તે ગણેશજી બાપાની પૂજા પાઠ અને તેનું નામ માત્ર લેવાથી આપણા જીવનના દરેક કાર્ય સિદ્ધ થઈ જાય. તો દરેક ભક્તોને એવી પ્રાર્થના કે સવાર સાંજ ધૂપ દીવા જ્યારે કરીએ ત્યારે ગણેશજીના શ્લોક આવડે તો શ્લોક અથવા તો ફક્ત એનું નામ લેવાથી પણ આપણા કાર્ય સિદ્ધ થાય. અને ખાસ કરી અને જ્યારે પણ ગણેશજીની ચોથ આવતી હોય ત્યારે ગણપતિ બાપાનું પૂજન આપણી શક્તિ ભક્તિ પ્રમાણે કરવું જોઈએ. શક્ય હોય તો કોઈ ભૂદેવને બોલાવી અને શ્લોકથી કરાવવું, એ શક્ય ન હોય તો આપણા ઘર મેળે આપણા હાથે પણ ગણેશજીની પૂજા કરી શકીએ. ગણેશજીને સિંદોર, યજ્ઞોપવિત કહેતા જનોઈ, ફૂલનો હાર આવી બધી વસ્તુઓ અર્પણ કરવાથી, એને નૈવેદ્ય ધરવાથી ગણેશજી બહુ પ્રસન્ન થાય છે અને આપણા ઘર પરિવારને આશીર્વાદ આપે છે મિત્રો. આની પહેલાંના એક વિડીયોમાં પણ મેં કહ્યું હતું કે કોઈ પણ પ્રકારની કદાચ ગણેશજીની મૂર્તિ જો ખંડિત થઈ ગઈ હોય તો મિત્રો ઘરની અંદર રખાય નહીં, તે મૂર્તિનું વિસર્જન કરી નવા ગણેશજી લઈ આવી તેની પૂજા પાઠ અને તેનું સ્થાપન કરવાથી ગણેશજી આપણી ઉપર પ્રસન્ન થાય છે. તો આવા નીતિ નિયમ હિન્દુ સનાતન ધર્મમાં જે લાગુ પડે તે ધર્મ વિશેની વાત લઈ અને હંમેશા આપની આગળ અમે રજૂ થઈએ મિત્રો. તો આવીને આવી માહિતી હંમેશા આપની આગળ આપતા રહેશું અને હંમેશા માટે સનાતન ધર્મની અંદર ધર્મનો પ્રચાર કરતા રહેશું. તો મિત્રો જો તમે નવા હોય તો અમારી ચેનલને લાઈક કરી સબસ્ક્રાઈબ કરી અને શેર કરજો. હારોહાર બીજા વ્યક્તિઓને શેર કરવાથી તેને પણ ઘરે બેઠા ધાર્મિક માહિતી અને પંચાંગની માહિતી હંમેશા માટે મળી રહે છે મિત્રો. તો આવીને આવી માહિતી મેળવવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી અને અમારા આનંદમાં વધારો કરજો. બધા પારિવારિક મિત્રોને હર હર મહાદેવ.